આખી કચરાપેટી ખોલીને ક્યારની મહેનત કરતી હતી ખિસકોલી, કચરાપેટી ખોલીને અંદર ઘૂસીશ. બોલ, હવે આ લોકોનું શું કરવું મારે? જો એક ખિસકોલી ખિસકોલી કચરાપેટીમાં ગઈ છે. એ બધું ઢોળ્યું એમ, બીજું કાંઈ નહીં. તું ના શાંતિથી આમ જો, આની અંદર ઘૂસીશ. બોલો, હવે હું આમાં મેં દાબીને પૂરી દીધી હોય તો એટેક જ આવી જાય ને. બહાર નીકળો. આય પુરાઈ ગઈ, લો પત્યું. ઓય, હવે ન થવાતું બહાર, ફસાઈ અંદર. બહાર આય, બહાર આય, બહાર આય, નહીં તો એક ઝાપટ મારું છું. ગૌરી લક્ષ્મી પણ છે બીક એને જરી કે શરમ નહીં, બીક નહીં. ગૌરી લક્ષ્મી પણ આખો દિવસ જો છે ને, કેટલું આખો દિવસ કેટલું અમે નાખતા હોઈએ, પણ આ તો ભૂખ્યા ને ભૂખ્યા છે. ચડજો, જો ગઈ ઉપર. આ પેલા બચ્ચાવાળી જ છે, હદની ખિસકોલી થઈ ગઈ છે. માતાજીઓ જો સૂઈ ગયા છે, દેખાય છે? અને હજી હું નવરી નથી થઈ.